ચાઇનીઝ દોરી સાથે ખેડબ્રહ્મામાંથી એક ઈસમ પકડાયો. ઉત્તરાયણ સમયે ચાઇનીઝ દોરીને કારણે અનેક બાઇક ચાલકોના જીવ જાય છે તથા અનેક લોકો ઘવાય છે, માટે સરકારે ચાઇનીઝ દોરીના વેચાણ તથા વપરાશ પર પ્રતિબંધ મૂકેલો હોવા છતાં વધુ નફો રળવાની લાલચમાં કેટલાય વેપારીઓ લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અન્વયે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર પઠેરિયા આ દિશામાં સતત કાર્યશીલ હતા. તે દરમિયાન ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરણાવ નદીના નાના પુલ ઉપર આવતા જતા તેઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ખેડબ્રહ્મા હરણાવ નદી કિનારે રહેતો એક ઈસમ પતંગ દોરાની દુકાનમાં ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ માંજો, નાયલોન પ્લાસ્ટિક દોરીનું ગેરકાયદેસર વેચાણ કરી રહ્યો છે. જે હકીકત આધારે તે જગ્યાએ જઈ તપાસ કરતા દુકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી ફિરકી નંગ સત્તાવન કિંમત રૂપિયા અગિયાર હજાર ચારસોનો મુદ્દામાલ મળી આવતા આ પ્રતિબંધિત માલ કબજે કરી ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને લાવી આરોપી ગણેશપુરી નારણપુરી ગૌસ્વામી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.